હિતેશભાઈ બાબુભાઈ ચુડાસમા, પ્રશ્નાવડા ગામ, કોરી વિસ્તાર.
કયું ગામ? અચ્છા, કંઈક રાત્રે વરસાદ પડ્યો છે, શું છે આ?
આપણે એક વાગ્યા પછી પાણી ઘરની અંદર ગળી ગયા છે. એક વાગ્યા પછી વધારે વરસાદ થઈ ગયો છે, બરાબર. તો અત્યારે પોઝિશન એ જ છે કે અમારે ત્રીસ ચાલીસ ખોડાની અંદર દર વર્ષે પાણી ગળી જાય છે, બરાબર. આ પણ આ પાણીની નિકાલ અમારે નથી, તો અમે એટલું કહેવા માગીએ કે આ પોઝિશન અમારે પાણીની છે એ નિકાલ થઈ જવી જોઈએ, બરાબર.
અચ્છા, દુકાનોમાં પાણી ભરાય છે.
અમારે જે દુકાનની અંદર નુકસાની અંદર નુકસાનની અંદર ત્રણ ફ્રીજ દુકાનની અંદર, બરાબર.
નુકસાની તો બધીને થઈ છે.
પછી ઘરની અંદર હજી અનાજ, શેટીયું એ બધી ડૂબી ગઈ છે. પછી અમારે ઉપર જવું પડ્યું, કારણ કે નીચે બેઠા જેવું હતું નહીં.
કેવી રીતે આ વિસ્તારના લોકોએ રાત પસાર કરી?
બસ જાગીને ને ઉપર બેહવાનું, ન અમારે દૂધ મળે કે ન પાણી મળે. નીચે પાણી પીવાનું હતું એ તો બધી આમાં મિક્સ થઈ ગયું, તો પાણી પણ પીવાનું મળતું નથી.
અચ્છા, દર વર્ષે આવી પરિસ્થિતિ થાય છે?
દર વર્ષે અમારે
પછી કંઈક સહાય માટે ફોન કરો.
સહાય માટે અમારે પોર અમે સહાય માટે ફોર્મ અમારું પહેલાં અમારા ભરાણા હતા, જ્યાં અહીં પાણી ભરાય છે એને ને જેને નથી ભરાણા એને પછી ભરાણા છે, એટલે ફોર્મ ભરાણા છે, બરાબર. તો અમારે દર વર્ષે આવી રીતે હતું, તો અમારે પોર પોરની અંદર જે ફોર્મ ભરાણા હતા એ અમારે સહાય હાથમાં, અમારે જે પાણી ગરી ગયા હતા એને સહાય હાથમાં આવી નથી, ને જેને પાણી નહોતા ગર્યા એને સહાય હાથમાં આવી હતી.
શું વિનંતી કરશો તમે?
બા અમે એટલું વિનંતી છે કે અમને પાણીનો નિકાલ થવો જોઈએ ને અમારે ન્યાય જોઈએ.
મારું શાંતા, પ્રશ્નાવડા ગામ.
બેન, કયું ગામ છે? બેન, રાતે વરસાદ થયો છે, કંઈક પાણી ઘૂસ્યા છે ઘરમાં?
અમારે અમે હુતા થા અને રાતે બાર વાગે પાણી આવી ગયું, એટલે ગાદલા ગોદડા બધી પલળી ગયા. પાણી આવ્યું પછી પલળ્યા પછી ખબર પડી. પછી અમે ઉઠ્યા પછી બધી હાંસવા હાંસવામાં તો ફ્રીજું ને ગાડીયું ને બધી અમારું નુકસાન થયું, દાણો દૂણી બધી દુકાનોમાં ને બધમાં.
હમ
ને દર વર્ષે આમ થાય અમારે.
હમ
પછી પોરે અમારે પાણી ભરાણા હતા, જ્યાં પાણી નહોતા ભરાણા ત્યાં રૂપિયા ગામમાં છે કુંભારવાડા સુધી મેળ્યા ગામમાં.
હમ
ને અમને જે પાણી જે ભરાણા એ દસ બાર ખોરડાને પાણી મેળ્યું, ઓલું પૈસા મળ્યા જ નથી.
હમ
બરોબર, અમારી એ વિનંતી છે ને પાણી નિકાલ કરો.
ગયા વર્ષે પણ કંઈક નુકસાની થઈ છે,
હા, અમારે નુકસાની પોરઈ હતી, પચાસ સાઠ હજારની થઈ હતી, પણ કોઈ અમને આંબુ જોયું નથી.
અત્યારે પણ નુકસાની છે?
અટાણી નુકસાની અમારી ઘણી બધી થઈ, પણ અમે કીને કહીએ?
હમ કેટલા વાગે આ પાણી ગયું હતું?
બરોબર. આ બાર વાગે પાણી આવી ગયું હતું.
પછી તમે ક્યાં ગયા હતા? કેવી?
પછી અમે ખુરશી ઉપર બેઠા તો ખુરશી પણ માં પાણી સડી ગયું. પછી ઉપર વયા ગયા તો બધી હાંસવા હાંસવા બધી પલળી ગયું. જે કટલેરીની દુકાન છે, પછી કરિયાણાની દુકાન છે, પછી ઘરુમાં માલ ઝીણો મોટો હતો, દાણો હતો, એ બધી પલળી ગયું. અમારે શેટિયું હતું એ તો હવે નાખી દેવા પૂરતી જ રે.